અને આપણા ગુજરાતના પનોતી પુત્ર, સોરી પનોતા પુત્ર નરેન્દ્ર મોદીએ આની છૂટ આપી દીધી. આવો યાર, બજાર ખુલ્લું પડ્યું છે. ભારત અમેરિકાથી હવે તેલ ખરીદશે, રશિયા જેવો આજ સુધીનો આપણો મિત્ર એના જોડેથી તેલ નહીં ખરીદે. અને જાહેરાત કરી દીધી છે કે આપણે જીતી ગયા. આપણે એટલે તમે બચી ગયા કે અદાણી બચી ગયા? દેશને મરી દેશ મરી ગયો કે દેશને મરવું હોય તો મરે, ના ખેડૂતોનું શું થશે? અહીંનો ખેડૂત માંડ માંડ જીવે છે યાર, એને એનો પોષણક્ષમ ભાવ મળતો નથી. તમે અમેરિકાથી પ્રોડક્ટ લાવવાની વાત કરો છો? મોટા મોટા બણગા ફૂકી દઈશું, હમ તમારે રક્ષા કે લીએ હે, ફલાણો હે, ઢેકણો હે. આ આ બધા ભિખારી કરી નાખ્યા ખેડૂતને. હજુ આ મરવાની દશા ચાલુ થવાની છે. આમ નરેન્દ્ર મોદી સાચું કહેતા હતા કે હું ખેડૂતોની આવક ડબલ કરી નાખીશ, પણ તમને એવું નતા કહેતા કે તમારી કરી નાખીશ. ના, એમને તો આ ડીલથી અમેરિકાને ખેડૂતોની આવક ડબલ કરી દીધી, એમનો માલ અહીંયા વેચશે, તમે તમારા મંજીરા વગાડો હોય બેઠા બેઠા. જે દિવસે અમેરિકાનો માલ અહીંયા આવ્યો એ દિવસે આ ખેડૂતને રોતા નહીં આવડે. અને આ એ દાડે તમને મફત અનાજ એ સિત્તેર કરોડને આલે છે, તેમાં પાંચ કરોડ વધનો. ભક્તોના ભગવાને ભોપાળો કાઢ્યો. એક એવી ડીલ અમેરિકા અને ભારત વચ્ચેની કે જેમાં ગુજરાતનો નહીં પણ સમગ્ર દેશનો ખેડૂત ખતમ થઈ જશે. જેને આ બધા ભગવાન માનતા હતા અંધભક્તો અને ખેડૂતો પણ ખાસ, એ ખેડૂતોને થોડુંક બાકી રહી જતું હતું, એટલે મોદી સાહેબે છેલ્લો ફટકો મારી દીધો, ખેલ ખતમ. હવેથી ખેડૂત ક્યારે ઊંચા આવવાની કોઈ આશા સાથે ખેતી ના કરતો. આજના વિડીયોમાં ખૂબ ધૈર્ય સાથે સાંભળવાનો વિષય છે. સરકાર કેવી રીતે પોતાની જે તકલીફો છે, સરકાર કેવી રીતે પોતાની અણાવડત અથવા ક્યાંક આંગળી ફસાઈ ગઈ છે એ પબ્લિક જોડે ચર્ચા ના કરતા મીડિયાઓમાં અલગ મુદ્દાથી ચર્ચા કરાવે છે. અને એમાં ગુજરાત તો પહેલા નંબર ઉપર, અને બિકાઉ ગુજરાતની મીડિયા આ કોઈ કહેવા તૈયાર નથી. શું છે આખી હકીકત, સમજીએ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, વાત કરીએ પહેલા તો ડીલની. ભારત અને અમેરિકા વચ્ચે એક ડીલ થઈ. ભારતે તો જાહેરાત ના કરી, પણ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી દીધી કે ભાઈ અમે ભારતને સાથે એક ડીલ કરી છે, ભારતને અમે ઝુકાવી દીધું છે, અમે હવેથી ભારત જે મને માલ મોકલે મોકલે છે એના ઉપર જે પચાસ ટકા અમે ટેક્સ નાખ્યો તો અમે અઢાર ટકા કરી દીધો છે. ભારતના ભક્તોને તો ખુશીનો ઠેકાણું નહોતું. પોસ્ટરો ચાલુ હતા, વોટ્સઅપ યુનિવર્સિટીમાં જ્ઞાન વેચાઈ રહ્યું હતું, કારણ કે ચીન ઉપર ચોત્રીસ ટકા ટેરિફ છે, વિયેતનામ ઉપર ઓગણીસ ટકા છે અને આપણે અઢાર ટકા ઉપર લાવી દીધા. કેટલી ગર્વની બાબત છે. સામે હકીકતો શું છે?
આનાથી થોડાક બહાર આવો અને ડીલ ઉપર ચર્ચા કરો, કારણ કે ડીલમાં એકચ્યુઅલી શું ચર્ચાઓ છે એ સરકાર જાહેર કરતી નથી. બે દિવસથી સંસદમાં ઉબાળો ચાલે છે, ફક્ત ગુજરાતમાં ચર્ચા નથી. ગુજરાતના ખેડૂતો સુધી તો ખબર નથી બાપડા કે તારો આ કોળિયો જે તું માંડ માંડ તારું પેટ રળે છે ને, એ છીનવી લીધો છે આ હરામીઓએ. અને આ મીડિયા, ભ્રષ્ટ મીડિયા, બિકાઉ મીડિયા, ગુજરાતમાં એની ચર્ચા નથી યાર. એકાદ બે ચેનલને છોડી આમ તો લઈ પડશે, આખો દિવસ ટ્રેન્ડિંગનો મુદ્દો આવવો જોઈએ કે ભાઈ ખેડૂતને આટલી તમે ડીલ કરી છે, શું નુકસાન થયું છે, પણ કોઈ કહેવા કોઈ તૈયાર નથી. સામે ભારત જે અમેરિકાથી માલ આવશે એના ઉપર ઝીરો ટકા ટેરિફ. કેટલો? ઝીરો. પહેલા કેટલો હતો? પહેલા ક્યાંક પચીસ ટકા હતા, ક્યાંક પચાસ ટકા. એટલે નફામાં કોણ રહ્યું? બીજી વાત, જાહેરાત કરી ડોનાલ્ડ ટ્રમ્પે કે ભાઈ અમે ભારતને પાંચસો બિલિયન ડોલરનો માલ ઝીરો ટકા ટેરિફથી વેચશું, અમારા ઉપર કોઈ ટેક્સ બેક્સ નહીં, અમે આટલો વેચશું. અત્યારે કેટલો વેચે છે? વાર્ષિક ત્યાસી બિલિયન ડોલર. અને હવે કરવાનો કેટલો? પાંચસો. એટલે લગાતાર આજથી સાત વર્ષ સુધી અમેરિકાનો માલ આવશે એટલો તો અમને ડીલ કરી દીધી છે. માલમાં શું શું આવશે? માલમાં મિત્રો જ્યાં સુધી બીજા સેક્ટરોમાંથી આવતો હતો ત્યાં સુધી કોઈ ચર્ચા નથી, આપણને કોઈ વાંધો નથી ને આપણે એના કોઈ મોટા એક્સપર્ટ પણ નથી એટલે ચર્ચા કરી શકીએ. પણ એક શબ્દ આવે છે એગ્રીકલ્ચર સેક્ટર, એટલે કે ખેતીવાડી સંલગ્ન જે વસ્તુઓ છે એ અમેરિકા આપણને મૂકશે. આજે ના પહેલા ક્યારે મૂકતું હતું? ના. અમેરિકાનો ખેડૂત સરવાળે આપણાથી ઘણો સુખી છે, કારણ કે એને આપણા જેવા દીર્ઘદ્રષ્ટા, હા, વિશ્વ ભ્રમણ કરનારા વડાપ્રધાનો નથી મળ્યા. અહીંયા તો આપણને યુગ પુરુષના અવતારના મળ્યા છે. એ બાપડો ખેડૂત થોડોક સુખી છે. એમનો માલ, એમના કન ટેકનોલોજી છે, સારું જીએમનું સીડ છે, જીએમ એટલે જેનેટિકલી મોડિફાઈડ, અને ઉત્પાદન આપણાથી ચાર ગણું છે, એટલે એને સરવાળે પડતર બિલકુલ સસ્તી થાય. એ એ ફૂડ ખાવામાં એમનો યુઝ નથી થતું ત્યાં, એ ફૂડ એમના પશુઓ માટે જાય છે. એટલે એમને કીધું કે અમારે વેચવું એના કરતા અમે ભારતને વેચી દઈએ. આપણે સરવાળે આપણું સીડ સારું છે અને આપણા જોડે હજુ સુધી પરંપરાગત ખેતી છે, એટલે માટે આપણને સરવાળે આ બધું પોસાતું નથી. એમના સામે તમે ટકી ના શકો બજારમાં. આપણે પાંચસો રૂપિયા ઘઉં ખેડૂતને નથી પોસાતા વેચવાના, ત્યાં સિત્તેર રૂપિયા ઘઉં એમને એમ કૂટવા માંડે. તો હવે શું, તો આટલા દિવસો સુધી ભારતના કોઈ પણ સરકારોએ અમેરિકાથી ક્યારે એગ્રીકલ્ચર અને દૂધની બનાવટની કોઈ પ્રોડક્ટ ભારતમાં નથી આવવા દીધી, કારણ કે આવે તો આપણો ખેડૂતનો શું થાય? દેશમાં સિત્તેર ટકા વર્ગ પશુપાલન સાથે અને ખેતી સાથે સંકળાયેલું છે. આ દેશ ભિખારી થઈ જાય. અને આપણા ગુજરાતના પનોતી પુત્ર, સોરી પનોતા પુત્ર નરેન્દ્ર મોદીએ આની છૂટ આપી દીધી. આવો યાર, બજાર ખુલ્લું પડ્યું છે.
આની ચર્ચા મીડિયામાં બંને જગ્યાએ છે. સાચો ખોટો એ બધું એમનો વિષય, પણ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે આ વસ્તુ થઈ છે, ભારત એના સામે બોલવા તૈયાર નથી. સંસદમાં બે દિવસથી હોબાળા ચાલે છે. કોઈ કહેતા કોઈ, તમે ઇન્ટરનેશનલ કે અથવા નેશનલ મીડિયામાં ચેક કરજો, ચોવીસે કલાક આ ચાલે છે, ગુજરાતમાં નથી ચાલતું. વાત રહી બીજી કે ડીલ કેમ કરવી પડી? મિત્રો, ડીલ કરવાના કદાચ યોગાનું યોગ હોઈ શકે, પરંતુ બે કારણો સ્પષ્ટ છે. પહેલું કારણ, થોડાક સમય પહેલા એપ્સ્ટીન ફાઇલ આવી હતી, આપણા પેટ્રોલિયમ મંત્રીનું પણ નામ ઉછળ્યું હતું અને એપ્સ્ટીન કોણ છે એ આપણને તમારે કહેવાની જરૂર નથી. એક એવો એવો ભંગાર વ્યક્તિ હતો જે છોકરીઓને સેક્સ સપ્લાય કરતો હતો, ઘણા નેતાઓને એના જોડે ફોટા હતા. એમાં એક નામ હતું આપણા પેટ્રોલિયમ મંત્રીનું પણ. અને હવે જે નવી ફાઇલો નીકળી એમાં નરેન્દ્રભાઈ મોદીનું નામ પણ ઉછળ્યું છે. હા, ખાલી નામ આવવાથી ગુનેગાર છે કે નથી આપણે નથી કહેતા, પણ નામનો ઉલ્લેખ ચોક્કસ છે. બીજી ફાઇલો ત્યાં જાહેર થવાની હતી પણ થઈ નથી, અને જે થઈ છે એના ઉપર કાળા કલરથી બિલકુલ પ્રિન્ટેડ કરેલું છે, એટલે મતલબ કે આખું પેજ જ બ્લોક છે, તમને દેખાય નહીં. અને આવી રીતે એમને આ બધી ચર્ચાઓ કરી અને એમાં સાહેબનું નામ ક્યાંક બચાવવા માટે અમેરિકાથી આપણે સરેન્ડર કરવું પડે છે, અમેરિકા સામે ઝૂકવું પડે છે, સાત વખત નીચે બેસીને સલામી ભરવી પડે છે, કે પછી થોડાક સમય પહેલા અદાણી ઉપર અમેરિકામાં કેસ ચાલે છે અને એ અદાણીએ હમણાં સ્વીકાર્યું ડીલના એક્ઝેક્ટ ત્રણ દિવસ પહેલા કે હા, મને મારા ઉપર કેસ છે, મેં ફાઇલ જોઈ છે, મારા ઉપર મેં એની જે અરજી હતી સમન્સ એ જારી કર્યા હતા એ મેં લીધા છે અને મારા જોડે ફાઇનલ નેવું દિવસ છે અને એના ત્રણ દિવસમાં આખી ડીલ થઈ જાય છે. ભારત અમેરિકાથી હવે તેલ ખરીદશે, રશિયા જેવો આજ સુધીનો આપણો મિત્ર એના જોડેથી તેલ નહીં ખરીદે, તો ભારતે ત્યાં ડીલમાં લખીને આપ્યું છે. આ આ બધું ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે. અચ્છા, ભારત શું કહે છે? ભારત આના વિશે બોલવા તૈયાર નથી. હા, એટલું ખરું કે એમના વડા આપણા વડાપ્રધાન એમના કાર્યાલયમાં જાય છે અને બધા જ સાંસદો એમને વરમાળા પહેરાવે છે અને જાહેરાત કરી દીધી છે કે આપણે જીતી ગયા. આપણે એટલે તમે બચી ગયા કે અદાણી બચી ગયા? દેશને મરી દેશ મરી ગયો કે દેશને મરવું હોય તો મરે, ના ખેડૂતોનું શું થશે? આ જો આ થયું તો ઘણા કહે છે કે એગ્રીકલ્ચર સેક્ટરને પિયુષ ગોયલે કીધું કે ભાઈ એગ્રીકલ્ચર સેક્ટરને અમે આમાંથી છે ને અમે એને બચાવ કરશું. એટલે બચાવ કરશો એટલે કેવી રીતે એમ? એનો મતલબ એમ થાય કે તમે છૂટ તો આપી છે ને, અંદરથી અનાજ આવશે, ફળફળાદી આવશે, શું આવશે અહીંયા? શાકભાજી આવશે, ત્યાંથી સીડ આવશે. આની કોઈ જાહેરાત ભારતના કોઈ પણ મંત્રી મગનું નામ મરી પાડવા તૈયાર નથી.
વાત મિત્રો કેવી રીતે આપના સાથે સામે આવે? વાત મીડિયા કરે ત્યારે એકબીજાની ચર્ચાઓ થાય. મારા જેવા યુટ્યુબરમાંથી પણ વિડીયો બનાવતા હોય, યુટ્યુબમાંથી પણ, અથવા પત્રકારો એમના વિશે નિષ્પક્ષ ચર્ચાઓ કરતા હોય. આ તંત્ર અને આપણા જે જેટલા છે બધા પત્રકારો કહેવાના, આ તો બધા જ પેડ મીડિયા છે અને એમાં ગુજરાત પહેલા નંબરમાં છે. તમે મિત્રો આ બે દિવસમાં ચર્ચા જુઓ કોઈ પણ ચેનલમાં ટ્રેડ ડીલમાં, કારણ કે આ બધું એક્સપર્ટનું કામ છે અને આપણે એક્સપર્ટથી આપણે એક્સપર્ટ છીએ ને એટલે ચર્ચા તો નહીં કરીએ, પણ બીજી કોઈ ચેનલોમાં પણ કે જ્યાં મોટા મોટા એક્સપર્ટ બેઠા છે એની ચર્ચા થાય છે. હા, ક્યારેક કોઈ કે એકાદ વિડીયો બનાવ્યો હશે અને એટલેથી વાર્તા પૂરી, અને એમાં પણ તમારા જોડે સમય નથી, ફલાણું ઢીકણું કહીને વાર્તા પતાવી નાખવામાં. બે દિવસથી નાહકની વાતો આપણા ઉપર એવી નાખવામાં આવે છે ને કે હકાભા ગઢવી બોલી દીધું, ફલાણું બોલી દીધું, ના લાલજી દેસાઈએ બોલી, આખો દિવસ ચોવીસ કલાક બધી જ પેડ મીડિયાઓ આના પાછળ મળે, તમને તમારા સુધી સમાચાર જ ના આવે, સાચું ખોટું તમારા સુધી આવે જ નહીં. એટલે આ ખેડૂત આટલો સરવાળે સુખી છે કે તમે અમેરિકાથી અહીંયા લાવો છો, હોય તો એક તો પેલા શું કહેવાય કે ભાષા બદલાઈ જાય. અહીંનો ખેડૂત માંડ માંડ જીવે છે યાર, એને એનો પોષણક્ષમ ભાવ મળતો નથી, તમે અમેરિકાથી પ્રોડક્ટ લાવવાની વાત કરો છો. અને એ ડેરીમાં પણ તમે આપ્યું છે કે નથી આપ્યું, તમે જાહેરાત તો કરો, દેશ જાણવા માંગે છે યાર. બે દિવસ સુધી સંસદમાં ચર્ચા થતી હોય, ભાજપના તમારા આપણા ધારાસભ્યને પણ પૂછવાની જરૂર છે ગવર્મેન્ટને, તમે ડીલ શું તે મારે શું જવાબ આપવો? કોઈ કહેતા કોઈ હર મહાદેવ જો કોઈ બોલતું હોય તો કેમ ભગવાન જાણે ખેડૂત સુધી સમાચાર પહોંચશે ત્યારે ખેડૂત જાગશે ને. હા, અમે જે તે સમયે આવશું, હાકોટા કરી દઈશું, મોટા મોટા બણગા ફૂકી દઈશું, હમ તમારે રક્ષા કે લીએ હૈ, ફલાણો હૈ, ઢેકણો હૈ. આ આ બધા ભિખારી કરી નાખ્યા ખેડૂતને. હજુ આ મરવાની દશા ચાલુ થવાની છે. મિત્રો યાદ રાખજો, જો આ ડીલ થઈ ગઈ હોય અને એમાં કૃષિ સેક્ટરનું જે ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે, કારણ કે ત્યાં ડોનાલ્ડ ટ્રમ્પે તો એમના ખેડૂતોને બધાને કહી દીધું કે ભાઈ આપણે તો હવે આપણો માલ ભારતમાં પેલું આપી શકશું, તમે તમારે રાજી થઈ જાઓ. ત્યાંના ખેડૂતો સભા ભરીને એમનો અભિવાદન ગોઠવે છે અને આપણે આ પેલા શું કહેવાય કપડાં બદલતા ને એવા ડ્રેસો બદલતા આ વડાપ્રધાન એમના જોડે સમય નથી આ બધું કહેવાનું, કારણ કે તમારે કેવું છે તો ખોટું પીરસવું છે. વોટ્સએપ યુનિવર્સિટી છે એમના જોડે, એવી IT સેલની આખી ગેંગ બેઠી છે કે તમને એમને તમારા ગપગોળા માટેના જાહેરાતો તમને આપવામાં આવશે. મિત્રો વર્ષોથી કહે છે કે મેં ખેડૂતની આવક ડબલ કરી નાખી, તમે શું ડબલ મળી? આમ નરેન્દ્ર મોદી સાચું કહેતા હતા કે હું ખેડૂતોની આવક ડબલ કરી નાખીશ, પણ તમને એવું નતા કહેતા કે તમારી કરી નાખીશ. ના, એમને તો આ ડીલથી અમેરિકાને ખેડૂતોની આવક ડબલ કરી દીધી, એમનો માલ અહીંયા વેચશે, તમે તમારા મંજીરા વગાડો બેઠા બેઠા ભક્તિ કરો, ધરાઈ ધરાઈને ભક્તિ કરો, માળા લાવો માળા જપો.
તમારી પેઢી, તમારા છોકરા તમને પૂછશે કે પપ્પા, આ દેશ ભિખારી થઈ ગયો એ દાડે તમે શું કરતા હતા, કોની ભક્તિ કરતા હતા? તમારા એમના છોકરા જ્યારે ભિખારીને રસ્તે જતા હશે ને, દોષ તમારો થશે. જ્યારે રોમ ભડકે બળતું હતું ને, ત્યારે નીરો વાંસળી વગાડતો, એનો રાજા. કોઈકે કીધું કે રોમ સાહેબ ભડકે બળે છે. અરે ના ના કે યાર, આ તો પ્રજામાં કેટલો આનંદ છે, રોમવાસીઓનો કેટલો આનંદ છે, તે બધા કેટલો નાચ કૂદી રહ્યા છે. જો આ તો દ્રશ્યો તો જો, આ બધા હળગાયું છે એ તો ખાલી મજા કરવા હળગાયું છે, બાકી ક્યાંય નથી કોઈ હળગતું. અને આગ એના ઘરે સુધી પોખીને ત્યાં સુધી નગર સાફ થઈ ગયું હતું. તારે જાગ્યા જ નંગ. આપણે એ મહિલા થઈ ગયા છીએ. ખેડૂતોના પ્રશ્ને આપણે બોલવા તૈયાર નથી યાર. અને આ સરકારો કોઈ પણ હોય, સરકાર ભાજપ હોય, કોંગ્રેસ હોય, એમાં ખાસ તો આ આ નંગો, આ બધા વેપારીઓ છે યાર. કારણ કે આપણે એમને એટલા સ્ટેજ ઉપર બેહાડી દીધા છે ને, આપણે પૂછવા વાળા ભગવાન ભગવાન ને ભગવાન, આ ભગવાને તમારી પીઠમાં ખંજર નાખીએ દીધું. અને એને બચાવ કરવા વાળા પણ કોણ હશે મિત્રો? કહો, આ બધી ચેનલો વાળા જ હશે કે જેનું એને સારી બાજુ બતાવતા હશે કે ભાઈ આ બસ આ વસ્તુ સારી છે ને, આ વસ્તુ આમ છે ને તેમ છે. હા, એમના જોડે જ્ઞાન છે, નો ડાઉટ, પણ આવી રીતે એ એનો સ્વાર્થ માટે તમને અવળા માર્ગે દોરવામાં આવે છે. એટલે યાદ રાખજો મિત્રો, આ ગુજરાતના પંચાવન લાખ ખેડૂતો, આ તમારા ઉપર કાળો કાયદો નાખી દીધો છે. ક્યારથી લાગુ થાય છે ભગવાન જાણે, કારણ કે કોઈ કહેવા તૈયાર નથી. પરંતુ જે દિવસે અમેરિકાનો માલ અહીંયા આવ્યો ને, એ દિવસે આ ખેડૂતને રોતા નહીં આવડે. અને આ એ દાડે તમને મફત અનાજ એ સિત્તેર કરોડને આલે છે, તેમાં પાંચ કરોડ વધનો. તમારે જોવે શું? બે કિલો દાણા, ત્રણ કિલો ચા ખોડો ખોડ પોણી, આ બધું જોવે છે કે શું જોવે છે? આમાં તમને સંતોષ લઈ લેશે. એટલે ખૂબ જાગવાની જરૂર છે. આવાની સરકારે જવાબ આપવો પડે. આપણે તો ખાલી આ ચર્ચા કરી શકીએ છીએ, પણ આવી આ ખોટી મીડિયાઓ જે તમારા સુધી સાવ અવળી માહિતી આપે છે એના સુધી દૂર રહેતા, કંઈક સારા એવા વિડીયો તમારા જોડે આવે ત્યારે એ વિડીયોને આગળ મૂકવાનું રાખો. ક્યાંક ખેડૂત સમજે તો દેશનું ભલું થશે, નહીતર તો એ તમારા છોકરાને નેતા બનવું છે અને તમે ક્યાંક ભીખ માંગતા હશો કટોરા લઈને, પેલો ખુરશીઓ સાફ કરતો હશે, કામ બેનું એકનો એક જ રહેશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.